નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરમાં સગીર વયની દીકરી પર થયેલી શરમજનક ગેંગરેપની ઘટનાને લઈને ઠાકોર સમાજમાં રોષ, અજમલ ઠાકોરે કરી કડક કાર્યવાહીની માંગ. વિસનગર ખાતે સગીર વયની એક દીકરી પર ગેંગરેપ જેવી નિંદનીય ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સમાજના આગેવાનોએ આ ઘટનાની ઉગ્ર નિંદા કરી છે. ઠાકોર સમાજના સામાજિક અને રાજકીય આગેવાન અજમલ ઠાકોરે આ ઘટનાને વિસનગર માટે શરમજનક ગણાવી છે અને જણાવ્યું છે કે આવી કૃત્ય કરનાર નરાધમોને કડકમાં કડક સજા થવી જોઈએ. અજમલ ઠાકોરે વધુમાં કહ્યું કે, અમે આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈએ છીએ. આવા લોકોને સમાજમાં જીવવાનો કોઈ અધિકાર નથી. કાયદા દ્વારા તેમને ઉદાહરણરૂપ સજા મળે તે જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ પણ દુષ્કૃત્ય કરવાનો વિચાર પણ ના કરી શકે.
શું નામ સાહેબ તમારું?
અજમલજી ઠાકોર, એક સામાજિક અને રાજકીય આગેવાન.
વિસનગરમાં દુષ્કર્મની ઘટના ઘટી તો એના માટે તમે શું કહેશો?
જે વિસનગરમાં જે બનાવ બન્યો છે એને એક ઠાકોર સમાજના આગેવાન તરીકે હું એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને અમારા સમાજમાં જે કંઈ આ એક કલંકરૂપ બનાવ બન્યો છે, અમે સમાજવાળા સમગ્ર ઠાકોર સમાજના વ્યક્તિઓ આ દુષ્કર્મ જે થયું દીકરીને અમે સમગ્ર સમાજ એમની સાથે છે અને આ જે કંઈ આરોપીઓ છે એ આરોપીઓને અમે કોઈ પણ જાતની સહકાર કે મદદમાં નથી અને આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. બીજું કે જે આરોપીઓ છે એ લોકો આરોપીઓ માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના સાથે સંકળાયેલા છે અને કમાભાઈ નાથાભાઈ બુકી, નાગજીભાઈ રબારી દેસાઈ એ એના મીડિયેટર છે. એમના જો ફોન ચેક કરવામાં આવે તો એમની જે વાતચીતની આપણે તરત બધી આખી કોલ ડેટા બહાર આવી જાય એવી છે. એટલે ઠાકોર સમાજ જે કંઈ બનાવ બન્યો છે એ દુઃખની લાગણી અનુભવે છે, એને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અમે જે પીડિત મહિલા દીકરી છે એની સાથે છીએ અને કોંગ્રેસના આગેવાન તરીકે પણ આ જે બનાવ બન્યો છે ને એને અમે વખોડી કાઢીએ.